નમસ્કાર મિત્રો મિત્રો દિવ્યાબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે તમારા નોમના આતા દીવાના. મિત્રો, બે વખત સોંગ છે અને બેનનો અવાજ એટલે જોરદાર છે ને મિત્રો, ખાલી એક વખત તમે બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે બેનનો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમને બેનનો અવાજ જો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેનના માટે એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, હવે તે વિડીયો જોઈ લો.
આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હો તમારા નામના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં. સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે પડ્યું. સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું હતું એ બીજાનું થયું.